તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતના ભેસ્તાન સિદ્ધાંત નગર પાસે ઘૂંટણસમા પાણી ભરાયા છે. સુરતના અનેક વિસ્તારના હાલ બેહાલ, ત્યારે ભેસ્તાન સિદ્ધાંત વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. રાતથી પડી રહેલા સાર્વત્રિક વરસાદને કારણે સુરત શહેરમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સુરતના ભેસ્તાન સિદ્ધાંત નગર પાસે ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો સુરતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદી માહોલ, ત્યારે સુરતમાં વધુ એક વખત વરસાદનો તોફાની રાઉન્ડ જોવા મળી રહ્યો છે. ત્યારે અનેક રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા, તો સુરતના અનેક રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં અવિરત વરસાદ અને તેના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ જતા ખાડાઓના કારણે લોકોને હાલાકી, વાહન ચાલકોને હાલાકી, શું વિગત?
બિલકુલ, તે ચોક્કસપણે ધોની, સુરત શહેરની અંદર સાર્વત્રિક વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલો સિદ્ધાર્થનગર સંપૂર્ણ રસ્તો જે છે તે અત્યારે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે રીતના પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવ્યા હતા તે દાવા પણ હવે આ પાણીની અંદર પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. અત્યારે જે રીતના સંપૂર્ણ રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે અહીંના સ્થાનિક લોકો ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કઈ રીતની હાલાકી પડી રહી છે અને પાણી ભરાવાની સ્થિતિને લઈને શું કહેશો?
ભાઈ, અત્યારે જે પાણી જે અહીંયા ઘણી બધી ભરાઈ ગયો છે, હું એસએમસી થી કહેવા માંગુ છું કે અહીંયા કંઈક નિકાલ કરજો, કેમ કે અહીંયા જે ગાડીવાળા જે અહીંયા ઊભા છે ને, આ લોકો હવે અહીંયા જે બધા ઊભા છે 2 કલાકથી, આ લોકો આને નીકળવાનું કામ કરે છે. જે લોકો ટ્રાફિકમાં જામ છે, અમે અહીંયા જે બધા ઊભા છે ને, એ બધા લોકો અહીંયા નીકળવાનું કામ કરે છે, કેમ કે અહીંયા ઘણી બધી પાણી જે છે અહીંયા ભરાઈ ગયું છે.
બિલકુલ, તે પાણી ભરાઈ ગયું છે તેવી વાત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ધ્વનિ, સંપૂર્ણ 1 કિલોમીટરનો જે રસ્તો છે તે અત્યારે ટ્રાફિક જામની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જળબંબાકારની સ્થિતિ સુરતના ભેસ્તાન વિસ્તારમાં જોવા મળી રહી છે. થોડા જ ક્ષણો પહેલા અત્યારે ઉધના નવસારી રોડ પરના દ્રશ્યો બતાવ્યા હતા અને ત્યારબાદ આ ઉધના નવસારી રોડનો જે રસ્તો ગણવામાં આવતો હોય છે, પરંતુ ભેસ્તાન સિદ્ધાર્થનગર તરીકે ઓળખવામાં આવતો આ રસ્તો અત્યારે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. તમામ નાના બાળકોથી લઈ મોટા લોકો પાણીની અંદર પણ મજા માણી રહ્યા છે, પરંતુ સાર્વત્રિક વરસાદને લઈને જે રીતના અત્યારે પરિસ્થિતિ સુરત શહેરમાં જોવા મળી રહી છે, સંપૂર્ણ રસ્તો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. અનેક વાહનો અત્યારે ધક્કા મારીને પાણીમાંથી બહાર કાઢવાનો વારો આવી રહ્યો છે. અત્યારે જોઈ શકાય છે GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો, જે રીતના અત્યારે રિક્ષા છે તે રિક્ષાને પણ ધક્કો મારીને અત્યારે મુસાફરો પણ અત્યારે આ પાણીમાંથી પસાર થવાનો વારો જે છે તે આવ્યો છે. નાના બાળકોથી લઈ તમામ લોકો આ રિક્ષાની અંદર સવાર છે, પરંતુ જે સ્થિતિ સુરત મહાનગરપાલિકાને એક વખત આ રોડ પર રાઉન્ડ મારવાની ખૂબ જ જરૂરી બની રહે છે. ઉધના નવસારી રોડ પર જે પાણી ભરાય ત્યારે તાત્કાલિક ધોરણે મેયર દોડી આવ્યા હતા, પરંતુ મેયરે ચોક્કસપણે આ સિદ્ધાર્થનગરનો રસ્તાનો પણ એક રાઉન્ડ લેવો જરૂરી બની રહે છે. સુરત મહાનગરપાલિકાના તંત્રના પાપે હવે સ્થાનિક લોકોને ભોગવવાનો વારો જે છે તે આવી રહ્યો છે. અત્યારે સંપૂર્ણ રસ્તા પર બીઆરટીએસ રૂટ હોય કે બાજુનો મોટો જે સર્વિસ રોડ હોય, સંપૂર્ણ અત્યારે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વખતે પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવતા હોય છે, કરોડો રૂપિયા જે ખર્ચો જે છે તે કરવામાં આવતો હોય છે પ્રી મોન્સૂન પાછળ, પરંતુ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે તે ખૂબ જ સુરતની બદતર હાલત જોવા મળી રહી છે. અત્યારે જે રીતના ધીરે ધીરે જેમ જેમ આગળ વધી રહ્યા છે ધ્વનિ, તેમ તેમ પાણી ખૂબ જ વધી પણ રહ્યું છે. નાના બાળકો પાણીની અંદર સ્વિમિંગ પુલ સમજીને અત્યારે રમતા પણ નજરે પડી રહ્યા છે. આ જે રીતના જોઈ શકાય છે અત્યારે લાઈનો લાગી છે વાહનોની, અત્યારે ધક્કા મારીને વાહનો લઈ જતા પણ નજરે પડી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના પેટનું પાણી તો નથી હલી રહ્યું, પરંતુ રસ્તા ઉપર સંપૂર્ણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાલિકા કમિશનર દ્વારા દાવા કરવામાં આવ્યા હતા, જે દાવા પણ હવે પોકળ સાબિત થયા છે અને પરિસ્થિતિને લઈને અત્યારે અનેક વાહન ચાલકો પાણીની અંદર છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. શું કહેશો, કેટલી પરિસ્થિતિ છે?
બહુ ખરાબ પરિસ્થિતિ છે.
કેટલી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો પાણીમાંથી પસાર થઈને?
બહુ જ તકલીફ થઈ રહી છે. આ જો ગાડી ચલાવતા ચલાવતા નાકે દમ આવી ગયો.
શું કહેશો પાલિકાની કામગીરી વિશે?
બહુ જ ખરાબ, બહુ જ ખરાબ છે ને આવી પરિસ્થિતિ થવી બી ના જોઈએ.
બિલકુલ, આવી પરિસ્થિતિ ના થવી જોઈએ તેવી વાત સુરત વાસીઓ હવે કરી રહ્યા છે. ધક્કો મારીને ગાડી કાઢતા નજરે પડી રહ્યા છે. અનેક વાહનો પાણીની અંદર બંધ પડ્યા છે, પરંતુ નિકાલ અહીં કોઈ પણ પ્રકારનો જોવા નથી મળી રહ્યો. એટલે ચોક્કસપણે કહી શકાય ધ્વનિ, જે પાલિકાના પ્રી મોન્સૂનના દાવા મોટા મોટા હતા તે દાવા હવે પોકળ સાબિત થયા છે અને સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. જી.
જી, આભાર સાહિર સમગ્ર માહિતી આપવા બદલ.